હેલો મિત્રો, આજે આપણે એક એવા રોગ વિશે વાત કરીશું જે પ્રોબ્લેમ છે એ ઘર ઘરની અંદર છે અત્યારે. તો એવા રોગ વિશે વાત કરીશું. એ રોગનું નામ છે કબજિયાત. જે લોકોને કબજિયાત છે, જેને ઓટકાર આવ્યા કરે છે, વારંવાર ઓટકાર આવ્યા કરે છે, જેને માથું દુખ્યા કરે છે, ગેસનો પ્રોબ્લેમ છે, એ રોગ વિશે આપણે વાત કરીશું. એના માટે આ એક અંગદ ચૂર્ણ છે. M W B herbal life કંપનીએ આ ચૂર્ણ બનાવ્યું છે, અંગદ ચૂર્ણ, બરાબર. આ લેવાથી શરીરની અંદર જે થતા દુખાવા હોય છે એમાં બધામાં ફાયદો કરે છે. જે લોકોને વાળની કોઈ વાળ ખરવાની સમસ્યા હોય એ પણ વાપરી કરી શકે છે. સ્કિનનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, ખીલ થતા હોય છે, એ પણ આનો યુઝ કરી શકે છે. આ બધા જ રોગની અંદર કામ કરી શકે છે. આ ડાયાબિટીસવાળા આનો ઉપયોગ કરે તો ખૂબ સારો એવો ફાયદો થાય છે. જોઈન્ટના દુખાવા હોય એને પણ ખૂબ સારો એવો ફાયદો થાય છે. અને હમણાં આજકાલ એવા ફોન વધારે મારી પર આવે છે વેટ લોસ માટેની, તો આ પાવડર એક વખત આ ચૂર્ણ તમે યુઝ કરો, વેટ લોસમાં પણ ખૂબ સારો એવો ફાયદો છે. તો આને નિયમિત સેવન કરવાથી વેટ લોસ પણ થાય છે અને ખૂબ સારું એવું કામ છે. તો આ વિડીયોના માધ્યમથી હું એટલું જ તમને કહેવા માગું છું કે જે લોકોને આવી બધી તકલીફો થતી હોય છે તો એક વખત આ ચૂર્ણ વાપરી અને અવશ્ય ટ્રાય કરો મિત્રો, અને જરૂરિયાતમંદ સુધી આ વિડીયોને પહોંચાડો. મારું એટલું જ કહેવાનું છે. જય હિન્દ, જય માતા.